કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે ઓપરેશન સિંદૂરના સન્માનમાં શિહોરીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે તિરંગા યાત્રા યોજાઈ. ભારત માતા કી જયના નારાથી શિહોરી શહેર ગુંજી ઉઠ્યું. આજરોજ કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસી પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલ ગૌરવને વધારવા શિહોરી ખાતે એમવી વાલાણી હાઈસ્કૂલથી શિહોરી હાઈવે ગૌ માતાના સ્ટેચ્યુ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજન તિરંગા યાત્રાને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ ભારતીય સેના ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસી આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે. વિશ્વએ પણ ભારતની નોંધ લીધી છે. ઓપરેશન સિંદૂર થકી ભારતની જાબાજ સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, જેને લઈ દેશ સહિત ગુજરાતમાં તિરંગા યાત્રાની ઉજવણી થઈ રહી છે, જેમાં ભારતીય સેનાએ હંમેશા દેશની શાન વધારી છે. જે વિજયની ઉજવણી કરવા લોકોમાં દેશપ્રેમની ભાવના અખંડિત રહે, જેને લઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના સાંજે કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી જિલ્લા ભાજપ હરગોવનભાઈ સિરવાડિયા, હંસપુરી ગોસ્વામી, સુખદેવસિંહ સોઢા, અશ્વિનભાઈ શાહ, વકીલ દિનેશભાઈ ઠક્કર, બુકોલી ડીડી ઝાલેરા, પીઆઈ કોટવાલા, તાલુકા ભાજપના હોદ્દેદારો, પોલીસ સ્ટાફ, ડોક્ટર સ્ટાફ શિહોરી તેમજ આજુબાજુ ભાજપના કાર્યકરો તેમજ વિવિધ સંગઠનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જેણુભા ડાભી તેમજ સહદેવભાઈ હિન્દુસ્તાની તેમજ નટુભા ડાભી અને હરગોવનભાઈ સિરવાડિયા તેમજ એડવોકેટ અશ્વિનભાઈ શાહ તેમજ શિહોરી સરપંચ શાંતુભા ડાભી તેમજ ડીડી જાલેરા તેમજ હંસપુરી ગોસ્વામી તેમજ નિરંજનભાઈ ઠક્કર તેમજ થરા ડોક્ટર રાજેશભાઈ બ્રહ્મભટ્ટ, ભાજપ કાર્યકર્તાઓ તેમજ ભાજપના પદાધિકારી તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.